લગભગ પીપળિયામાં તમારે વીહક વાળા થઈ ગયા વધારે.
વધારે સિત્યાવીસ વર્ષ દીકરી લગ્ન થઈ ગયા તમારી દિયાથી આવ્યું.
સિત્તેર. જો અમારા ગામની અંદર કાળુભાઈ જેદુન આવે તે નાના એની દીકરી નનકડી હતી કા, અને હવે લગ્ન કરી નાખ્યા.
હા બાપા, આ નાની હતી, લગ્ન થઈ ગયા એના
જો હા હા દાદા કાઢ્યા હો. જો વાહ ભાઈ વાહ,
અરે ઘણો બાપા સંતોષ. આપણે રૂપિયા દિયો તો ઘણો બાપા, તમારી દિયા એ રૂપિયા છે. આપે એનો ભલો નહીં આપે એનો ભલો.
હા વાહ ભાઈ વાહ, કાળુભાઈ કામ રેડી છે.
હવે
અને કાળુભાઈ લગભગ વીસક વર્ષ પચીસ વર્ષથી સિત્તેર વર્ષ કયો ને, સિત્તેર વર્ષથી પીપળિયામાં આવે છે.
આ સિત્યાવીસ વર્ષ
અને એમ કહે કે પીપળિયામાં તમારા બધાની દયા.
ભલે દીના દીધા લોટ દીધો ઘરે.
હાલે ને ભાઈ હવે.
અરે લઈ લ્યો કાળુભાઈ, તમે આવો.
ધર્મ ભાવના એ જ રૂપિયા છે બાપા દુનિયામાં.
હા હા જો
હવ જાદુ નથી.
લોટ દીધો તો
હવે આ દીધો લોટ દીધો, ઘણો સંતોષ. હવે એક ફૂંક મારું,
સમીર સમીરભાઈની દુકાને જો ફૂંક મારે છે, શું કરે છે આપણે.
આમાં જાદુ નથી, મંતર નથી. જાદુ હોય તો દાખલા વગર કરે નહીં. મનોરંજન. હપ હવે ઉડી જા, ભાગી જા. હવે આ ઝીણો પથ્થર છે સોમનાથ. હપ મહાદેવ, આવ ભોલેનાથ. એટલે મોટો પથ્થર બની. પેલા મોઢામાંથી કાઢતા, અત્યારે કોથળામાંથી કાઢીએ. સર્કસમાં જાવ એટલે પડદામાં કાળુભાઈના ખેલ પટમાં આપે એનો ભલો, નહીં આપે એનો ભલો. હવે આ ડાગલો છે બગદાણા બાગી જા બાપા સીતારામની જગ્યામાં. જંટનું નામ જાદુ. હોપ શિવનું ડમરું છે. આવ જય ગુરુ મહારાજ ભોલેનાથ. અને પાછો બીજો ડાગલો બની ગયો. આ થેલા જય શિવ મહાદેવ તારી દી એટલે પાછા બની ગયો.
લે એટલે
હવે આ ગણપતિ બાપા રણુજા બાગી જા.
કાળુભાઈ તો ડાગલા કાઢે મામા.
બાપા થેલામાં છે, ગોતી ગોતી કાઢું.
ભલા ભાઈ, કાળુભાઈ ડાગલા ચાલુ કર્યા.
થેલામાં છે. હોપ આ થેલામાં છે કાઢું. હાવ શિવ ટોપી બની. આ મનોરંજન ભોલેનાથનું.
મનોરંજન મનોરંજન
હા મનોરંજન છે. આમાં જાદુ મંત્ર નજરબંધી કાંઈ નથી. આપણા કોઈ પણ ક્યાંય નહીં.
એના માહિતી હાલ હા
ચાલ હા થેલામાં હોય નીકળે બાપા.
ઠેલામાં હોય આવે કાળુભાઈ.
હાથ નાખું જ નીકળે. હવારે નાખું અત્યારે હાથ નાખું એટલે નીકળે છે. હો બગદાણા બાપા સીતારામ ભોલેનાથ. લા પાછું બીજું બન્યું.
હા હા
એક ફૂંક મારું. હવે આ જનાવર હા
ગંઢા ઉપર ગંઢા ઉપર
હા, હજી તો દાદા અંદર જ છે.
દાદા બધા પ્લાસ્ટિક આવું. હવે હાથાના ગીહે જમાના બાપા
હમ
હજી એક જ પીળો લીલા કલર.
ઘણા હે. આ નાકરાવાડીમાં દઈએ છોકરામાં નાકરા આ ડટીએ જાય ને વીણો એ છોકરા લઈ આવે, મારા હાટું રાખે.
હમ હજી અંદર છે.
હા
હા હા, દાદાનો તો ખજાનો. એ મામા, આમાં દાદાનો તો ખજાનો ભર્યો કાળુભાઈ પાસે.
હજી એક છે, હજી એક છે.
એક છે ને
હે
હા હવે આની દિયા આ બેઠા એની દિયા હાલે જાય બાપા. હો શિવ
હનુમાન દાદા તમારા હનુમાન છે ને
હે
હનુમાન દાદા બાપા
તમારા એ એરિયા
એમ એ તમે દેખાડ્યું જ નહીં મને.
દેખાડું બાપા. આવ જય શિવ ભોલેનાથ લાઈ બની.
હમ
આ બેઠા ની કૃપા કઈ જાદુ નથી.
હા, એટલે હનુમાન દાદા હોતા નહીં.
હનુમાન દાદા હો, જાદુ નથી, મંત્ર નથી, કાંઈ નહીં.
જો કાંઈ નહીં.
હાથ કલા જપનું નામ જાદુ.
હા હા હા,
સર્કસમાં જાવ એટલે પડદામાં અને મગાઈને ખેલ પટમાં. આ બધું જે માયા મૂડી છે એ કોથળામાં છે. હો અત્યારે નીકળે તો જ નીકળે, કાંઈ નથી.
કોથરામાં છે. સવારે નાખ્યું એ અત્યારે નીકળે.
આમ રૂપિયા બનતા હોય ગોકીરા કરવા થોડા પડે.
હા એમ
આવ શિવ મહાદેવ ભોલેનાથ મૂળ બે જણ ઘડિયાળ બની. મારા રાજી બેઠા એ જ રૂપી હે બાપા.
જો હાલે ઘડિયાળ હોતો ને બની ગયા. હા હા,
જય શિવ ભગવાન તારી દિયા. બોલે જય ગુરુ મહારાજ. આ આનંદ છે ને આશીર્વાદ છે ને મહાદેવની દિયા છે ને ત્યાંથી ભોળાનાથ.
જય ગુરુ મહારાજ. વાહ ભાઈ વાહ.
તમન્ના પૂરી કરે.
વાહ ભાઈ વાહ, બધું કોથરામાં તું કાઢી નાખ્યું બાયણે.
આ કોથળામાંથી બધું હતું ઈ ગોતી ગોતીને કાઢ્યું, બીજું શું એ બસ મનોરંજન
<laughs> મનોરંજન જો અમારા કાળુભાઈ લગભગ સિત્તેર વર્ષથી પીપરિયામાં આવી રીતે બાળકોને મનોરંજન કરાવે છે.
મનોરંજન, હા મનોરંજન હોય તો
હે મામા? અને અને એના ભાગનું હોય લઈ જાય ભલા ભાઈ.
મળી ગયા. જો હમણાં નથી બે ચાર કિલા લોટ તો થઈ ગયો ને, આ બે ચાર કિલા લોટ થઈ ગયો, સો
મામા એનું ભાગનું હોય લઈ જાય. હે, આપણે ઓમ કાંઈ નથી દઈ શકતા. હા,
એમ લોટ તને તો હારો દે એટલે કે
બસો રૂપિયા થઈ ગયા, ઘણો થઈ ગયો. બીજો શું એ જ સાચો છે, મળે છે ને તો જ સંતોષ.
અને બસો ત્રણસો રૂપિયા થઈ જાય દિવસના.
મારે ઘેરે એ
અને
બસ
ઘા હાથો હોય
અઠવાડિયામાં બે ત્રણ વખત આવી જવાનું.
નેતિ છે
એને દીના એ મારા ઘીરે જાય તેલામાં ગયો એટલે એ લોટ
હા,
લોટ
એટલો હાથો
<laughs>
કરવા વાળી દેવી બેઠી ને એ છે બાપા. બે તોડ
એમાં પાછું હું
બાકી પૂરું કરવા વાળું તો ઉપર છે.
શું કરતો હતો એ જ કરે તો કઈ દુનિયામાં થાય, પણ
એને બીજા નંબરમાં હું છે દીના કે
હા,
નેતિથી હાલવાનું.
એનો સંતોષ છે ને
સંતોષ સંતોષ.
જો ઘણા નાથ બાવા આવે,
એને બોલાવીને દે, પૂછો દે બોલાવીને દે.
હા, બોલે બોલે.
ઘણા નાથ બાવા આવે, ડોરા કરે, ધાગા કરે, આ રોજી રોટી.
મારો ભાઈ વિડીયો મારો ભાઈ લાઈક સબસ્ક્રાઇબ શીખવાડી દે.
મેં કોઈ દી મુબારક નથી રાખી એટલી ઉંમરમાં, જિંદગીના અંદર મુબારકમાં મેં નથી સમજતો. તારું કોઈ
આ કારુભાઈ નો વિડીયો જોઈજો એમ કહી દો ખાલી.
હા તારું કોઈ મકારી બાપા.
હા, એનો વિડીયો જોઈજો
બાપ દાદા ધંધો છે, અમે લાલવાદી ફૂલવાદી.
વિડીયો જોઈજો મારો એમ કે.
એમ કયો, મારો વિડીયો જોઈજો એટલું કહી દો.
આ વિડીયો જાઓ ને ભગવાન કરુણાકર મહાદેવ તમન્ના પૂરી કરે બાપા.
તો વયા કરો દર નથી લઈને ના બાકી દીધી જાઓ બાકી
ના ના
ના ના.
હે
કારુભાઈ દે જા, આમ દિલથી દેતા હોય લઈ લેવાની, નાની પડવાની.
રેડી
દિલથી દે ને લઈ લેવાની.
મને ભરોસો છે.
તારું શું કયો દસ ત્રીસ રૂપિયા
અને જો આપણને આ લોકો કાંઈ મોઢું જોઈને નથી દેતા, આપણે દાદા લઈને ફરી છે. હા
ફરક નથી રાખતા તો આના ઉપર રોટલા સવારે નાખીએ તેનો એટલે આમાં હોય નહીં મળવાનું જિંદગીમાં.
હા, એમ મળી જાય. હા, મળી જાય.
પણ કોઈ દી કોનો ખોટો નહીં કરવાનો.
હા,
મેં તો ગરીબ બતાવી છું. દીકરી બે વરની હતી, એના મમ્મી ઓફ થઈ ગયા હતા વાલની બીમારીમાં.
હમ
આઈના રોટલા ખાઈને મોટી થઈ તો લગ્ન કરી દીધા તમારી દિયા. ગમે કારખાનામાં
વાહ ભાઈ વાહ, સરસ.
અમાર સંધ્યા લગ્ન છે તમારા કેમ ઘરના મળી
કામે.
એમ ને?
પૂછજો. હા
ઓહો,
હા વાલની બીમારીમાં
સારું.
પંદરક વર્ષ થઈ ગયા, ચૌદ પંદર
બે
એ મોટે
તેર.
હજાર બારમાં
આઈ થયો, આઈના રોટલા ખાઈને
હા, તેર તેર ચૌદ તેર ચૌદ વર્ષ.
બે હજાર બારમાં
હા હા, તો કારુભાઈ સારી મહેનત કરી. હાલો, કારુભાઈ નો વિડીયો જોઈ નાખજો ભાઈ બધાય.
જોઈ એટલે કાંઈ ઘટે નહીં.
નેવું માં મારા લગ્ન થયા.
હા,
મહાદેવ તમન્ના મહાદેવ
નેવું
બાકી તો ઈશ્વર મહાદેવ મહાદેવ, બાકી તો ઈશ્વર પૂરું કરે કારુભાઈ.
એ જ પૂરો કરે તો દુનિયામાં કાંઈ થાય ને બાપા.
હા એમ.
ભલે જય માતાજી.
જય જય માતાજી, જય માતાજી.
છોકરી લઈને આવતો હતો.
સમીરભાઈ, વાદીનો ખેલ જોઈને મજા આવી કે નહીં? ભલા ભાઈ, એની રોજી રોટી કમાઈશ, બીજું શું કર્યું?
છોકરી આવી
હા, મન મનોરંજન કરે છે અને આ બાળકોને બધાને મનોરંજન કરાવે અને એના કિસ્મતનું લઈ જાય.
હાલે તમારી ભલે જય માતાજી.
આપણે સવારે ઉઠ્યા હોય તો સાંજે શું થવાનું છે આપણને ખબર છે. બસ એ એનું કિસ્મતનું લઈ જાય. મામા
હા, લગ્ન લગ્નની કંકોત્રી આવી હતી, હું ગયો તો હું ને
જો આજ આજ બધાની સામે ઓ કારુભાઈની મોજ હતી. હાલો, જય માતાજી. જો આપણે રોડના કાંઠે હાલ્યા જાય છીએ અત્યારે. અહીંયા કાળુભાઈ વાદીને મળ્યા, બહુ મજા આવી ગઈ ને હવે આવી ગયા છે આપણે મા શક્તિ કોલ્ડ ડ્રિંક્સ. જો હા, પંચર હોતન આ ભાઈ કરે છે, એટલે આ પંચર હાંધી છે એમ લખવાનું હોય. કાકા આવે પંચર કરી આપશું, આમ ન લખવાનું હોય, પંચર કરી આપશું. એટલે અમારે પંચર કરવા અહીંયા આવવાનું કાકા, અમારે પંચર હંધાવા આવવાનું હોય. આ ભાઈ હવે સતીશભાઈએ ઘોડો કર્યો છે, પંચર કરી આપશું. હવે આપણે અહીં સુધારો થોડો કરાવી નાખી અને પંચર હાંધી આપશું એવું લખાવી નાખી, બરાબર ને? શું મિત્રો કહો તમે?
ભૂરા કાકાની મોજ રોજે જો આ છોકરા આપણા રોજ આપણા વિડીયો જોવે છે અને એને મજા આવી ગઈ.
રોજ.
હાલો સતીશભાઈ, બહુ મજા આવી, તમારે પંચર કરી આપું છું. આપણે હવે આપણે શું લખવાનું અહીંયા? પંચર હાથે આપું.
ઉડે તો પંચાવન.
જો પાંચસો પંચાવન આ લોકોને બેને ઉડે ને તો જ આ. સતીશભાઈને આપણે વિડીયો નથી લીધા, હજી એને વટાવવાના બાકી છે અને એ વટાઈ જાય ને પછી એને વિડીયો લઈશું, બરોબર સતીશભાઈ? ચાલો હવે હરવે હરવે આપણે હાલ્યા જાય છીએ આપણે આપણા ઘર બાજુ. અને ભાઈ મજા આવી ગઈ, આપણે પંચર કરી આપશું શક્તિ જનરલ સ્ટોરમાં. બગદાણાવાળા બાપાના મંદિરે જ પાછા આપણે નીકળી ગયા છે. જય બગદાણાવાળા બાપા, હવનું સારું કરો છો, મારું કરજો. અને બધાને મુકેશ અંબાણીને, ધીરુભાઈ અંબાણીને બધાને આપી દીધું છે, મને આપજો, બીજું શું હોય. બાકી તો ભાગની વાત છે. બાકી અમારા ગામની અંદર હર હર મહાદેવ. ના હવે એમાં બેહવામાં એવું છે કે જયસુખભાઈ મળી ગયા, આપણે ઓલું ફોર્મ ભરાઈ ગયું ખેતીવાડી, પછી હવે એમાં પૈસા પૈસા આવે આપણે ભાગ પાડી બાપાને ખેતર, બરોબર ને? ઓકે ને? હાલો, જય માતાજી. ખેડૂત મિત્ર હતા ને કાલે ફોર્મ ભરી ગયા હતા કે પૈસા આવે આમાં આપણે બેનો ભાગ. જો અમારા નંદી મહારાજ અને અમારા ગામની અંદર આટલા બધા ખેડૂતોને બધાને પૈસા આવે છે એનું કારણ એ કે અમે જો આ બધા છે ને આ બધા પશુઓને અમે ગામમાં હાંસવી છીએ, જો બધા પશુઓને. અને આટલું બધું અમારા ગામની અંદર માણા અને એની ઘરે પાલતુ પશુ અને આ પાછું જો અમારે આ વાડીનું આ સીમાડાનું પશુ, આ બધાને અમે હાંસવી છીએ ને એટલે અમારું ગામ તો જો સમૃદ્ધ છે એ તો તમને ખબર પડી ગઈ. એટલે સીતારામ કેશુભાઈ, એટલે આ જાડાને લઈને કેલી બાજુ જાડાને લઈને હા વિડીયોમાં લઈ લીધા તમને. ચાલો હવે હરવે હરવે આપણે હાલ્યા જાય છીએ. અને જો આપણા ગામની અંદર બહુ મનોરંજન માણસો છે બધાય, અને એમાંય ખબર પડે કે ભૂરા કાકા વિડીયો ઉતારે છે તો એને ઓર મજા આવી જાય. અને પાછા હાંજે જોવે હોતન કે આજ તો આપણો હોતન સીન અંદર આવી ગયો, વિડીયો આવી ગયો. જો સુમસાન થઈ ગઈ છે બધી જગ્યા અમારે. અને જો અમારે એ જેટલા જેટલા અમારે પાલતુ પશુ હોય એનું સાણ અમે ભેગું કરી અને જે અમારે જે સીમાડાના પશુઓ ગામમાં રખડતા હોય એનું સાણ ભેગું કરીને પછી એનું ખાતર બનાવી. મિત્રો જો પછી એ ગાયનું છાણ અમને એવું ખાતર બનાવવામાં નકરું કામમાં આવે એવું નથી. ગાયનું છાણના જો અમે પછી આવી રીતે છાણા થાપી, પછી છાણા થાપીને છાણાનું છાણા એટલે ગેસ માથે અત્યારે અમારે કોઈ એવું નથી કે ગેસનો બાટલો અમને મોંઘો પડે છે, પણ ચૂલા માથે માણસો બહુ ઓછું રાંધે છે, ગેસ માથે જ રાંધે છે. પણ શિયાળાની અંદર જે ઓલા રીંગણાનો ઓરો બનાવવાનો હોય ને એના માટે એ છાણાની જરૂર પડે, કારણ કે એને ચૂલે જ બનાવવો પડે. ચૂલા માથે રીંગણાને ભરથું બનાવી નાખી, શેકી નાખી, પછી એનું બનાવીને એટલે જોરદાર બને ઓરો. એ ગેસ માથે પાછો એવો ન બને, એટલે અમે સાણા તો બધી થાપી, સમજ્યા? ચાલો હવે આપણે ખજૂરનું કારખાનું જો અહીંથી તો આપણે હાલવાનું હોય જ ને આવી જ જાય. ચાલો જો એટલે અમારે ગેસ કનેક્શન તો બધાને છે જ, અને ચૂલે રાંધી પછી આવું નાના મોટું હોય ચૂલે કરી નાખી, બહુ સારું લાગે, સ્વાદ સારો આવે, બીજું કાંઈ નહીં. જો સનબીર ફ્રૂટ પીવીટી એલટીડી આપણા ફઈના દીકરાની વાડી છે.
એની મુલાકાત આપણે એક દી લેવી છે. બહુ હાઈ ક્લાસ અને મનોરંજન માણસ છે અને બહુ જાણકાર છે અને એ કંઈ રાજ્ય એવા નહીં હોય કે એને નહીં જોયા હોય, નહીં ફર્યા હોય. એટલે આપણે એની પાસેથી જાજી માહિતી લેવાની છે. એટલે આપણે ટાઈમ કાઢીશી, કારણ કે આપણે એની પાસે વિડીયો બનાવવા જાય એટલે મિનિમમ એક કલાકનો વિડીયો બને એમ છે, એટલે આપણે પાર્ટ બનાવવો પડે. કાંઈ વાંધો નહીં. આમની અંદર વાહનો એટલા, એટલે મજૂરી કામ એટલા હાલે, વાહન એટલા. અને જો તમે, જય શ્રી વડજોગી વેલનાથ. અમારું બા અમારું ગામ આખું જય વેલનાથ ઠાકોર સમાજનું ગામ છે, એટલે જમાવટ એમાં કાંઈ ઘટે જ નહીં. વાહન એટલા, લગભગ આવી યુટિલિટી અમારા ગામની અંદર છે પચાસ પચાસ યુટિલિટી છે, પચાસ પચાસ સાઠ ઇંચ એંસી તો રિક્ષા હોય છે. ફોર વ્હીલર નતા ઢગલા છે, અમારે એકને જ નથી, બાકી બધા ફોર વ્હીલર. આમે એક રિક્ષા પડી છે અને મકાને બધે બેલાના પાકા, હજી તો કામ ચાલુ છે અને જમાવટ છે. એટલે આપણે ફોર વ્હીલ આવી ગઈ છે. સપનું ચાલુ કર્યું જોવાનું. ભગવાન એમ કે સપના જોવો સાકાર હું કરીશ, એટલે આપણે સપનું જોવાનું ચાલુ કર્યું છે. સેવન સીટર જ આવવાની છે. ચાલો વિડીયો જોઈ લેજો આજનો. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબર ન કર્યું કરી નાખજો અને બધા જોતા રહીજો. ને આપણે આવી ગયા છે હવે ઘરે.